કરજણ તાલુકા સેવા સદનમાં દિવ્યાંગો માટેની વ્હીલચેર ખુદ divyang થતા અરજદારો હેરાન. કરજણ તાલુકા સેવા સદન ખાતે છેલ્લા કેટલાય માસથી કચેરીમાં divyang અરજદારો માટે રાખવામાં આવેલી વ્હીલચેર આજે ખુદ divyang હાલતમાં જોવા મળી રહી છે. ઘણા લાંબા સમયથી વ્હીલચેરની હાલત તૂટેલી જોવા મળી રહી છે, જેને લઈ કચેરી ખાતે કામ અર્થે આવતા divyang અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અરજદારોને ઉંચકીને ઓફિસમાં લઈ જવાનો વારો આવે છે. કોઈ બીમાર કે વૃદ્ધને પણ ઓફિસમાં જવું હોય તો એક સમયે વ્હીલચેરની દશા જોઈને એને પણ વ્હીલચેરની દિવ્યાંગતા જોઈ શરમ આવે તેવી સ્થિતિમાં વ્હીલચેર થઈ ગઈ છે. તેમ છતાં તંત્રને આ વાત ધ્યાને આવતી નથી. તંત્ર કચેરીમાં કોઈને ઉંચકીને આવે તેવા દ્રશ્યો તો જુએ છે, પરંતુ તેઓની માનવતા જાગતી નથી અને દિવ્યાંગતાની હાલતમાંની વ્હીલચેરને કોઈ રિપેરિંગ કરાવવાની તજવીજ હાથ ધરતું નથી. આજરોજ કરજણ નગરના આવા જ એક દિવ્યાંગને કચેરીમાં કામ અર્થે આવવાનું થયું, ત્યાં વ્હીલચેરની નાજુક સ્થિતિને લઈ આવેલા અરજદારને ઉંચકીને કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. તો શું અધિકારીઓને આ બાબત ધ્યાને આવતી નહીં હોય કે પછી આ બાબતે કોઈ કામગીરી કરવાનો અધિકારીઓને રસ નથી? તંત્ર વહેલી તકે divyang થઈ ગયેલી વ્હીલચેરની મરામત કરાવે અને સાચા ઉદ્દેશ માટે એને ઉપયોગી બનાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ના ના દાદા. ના બા ના.
શું કામ આવ્યા?
આજ રોજ હું જિલ્લા તાલુકા સબ રજિસ્ટ્રારની અંદર દસ્તાવેજ, અમારી જમીનનો દસ્તાવેજ કરવા માટે આવ્યા હતા, પણ બહાર ગેટેથી અંદર જે ઓફિસ સુધી જવાય એવું પરિસ્થિતિ નથી. તે હું રિક્ષા લઈને આવ્યા હતા. રિક્ષા ડ્રાઈવર અને મારો ભત્રીજો ઉંચકીને મને તે ઓફિસમાં લઈ ગયા અને એ ખુરશી ત્યાં જોઈ હતી તે લગભગ છેલ્લા 12-13 મહિનાથી તૂટલી હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં આ ખુરશીનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને હે?
અગાઉ પણ આવેલા તમે? અગાઉ પણ આવેલા?
અગાઉ પણ હું આવેલો છે. 12-13 મહિના થઈ ગયા એ વાતને પણ એ હોય અમે આ દસ્તાવેજ માટે જ આવેલા હતા તે ઘડીએ. અને અત્યારે તે ઘડીએ પણ ખુરશીની આના કરતાંય કફોડી હાલત હતી અને અત્યારે એ જ પોઝિશનની અંદર છે.
ખુરશીની હાલત આવી છે? તમને શું તકલીફ છે?
મારે હું એક હેન્ડીકેપ છે, કમરનો દર્દી છું, ઢીચણ બંને ખલાસ થઈ ગયા છે. હું અને મારા મોટા ભાઈ બંનેની અમે એક હું divyang છું અને પેલો સિનિયર સિટીઝન છું અને મારા મોટા ભાઈ વિનુભાઈ મોહનભાઈ પટેલ તે પણ સિનિયર સિટીઝન છે, એમને પણ ચાલવાની તકલીફ છે.
અગાઉ તમે આવ્યા હતા તે વખતે રજૂઆત કરી હતી કોઈ?
ના, રજૂઆત અહીં આગળ પટાવાળાને એમને કીધેલું કે તમે સાહેબને રજૂઆત કરો, મામલતદાર સાહેબને, નાયબ કલેક્ટર સાહેબને, કે હવે નવી ખુરશી ખર્ચ પાડીને લાવે. પણ આ ભાજપ સરકારની અંદર કરોડો અને લાખોની ગ્રાન્ટ આવે છે, પણ એક ખુરશીનો ખર્ચ પાડવા માટે પણ તૈયાર નથી.
શું નામ તમારું?
હું મનુભાઈ મોહનભાઈ પટેલ, કરજણ.
દિવ્યાંગોની જે ચેર છે એ તૂટલી હાલતમાં છે અને અરજદારોને ઉંચકીને લાવવા પડે છે, શું કહેવું છે?
જોવરાઈ દઈએ, કારણ કે લગભગ મારા ખ્યાલમાં તો નથી. ચેર છે ખ્યાલ છે, પણ ઉપયોગ અમે જાતે અમે નથી કરતા, divyang કરતા હોય છે. પણ આવું ધ્યાન કોઈએ મૂક્યું હોય તો પણ ખ્યાલ હોઈ શકે. રિપેર થઈ જશે, એ તો કરાવી દઈશું.
હેન્ડીકેપની ખુરશી જ બરાબર નથી, તૂટલી છે અને હેન્ડીકેપ માણસને ઉચકીને અમારે લાવવા પડે.
કેટલા સમયથી આવું છે?
આ લગભગ ઓક્ટોબરથી આવું ને આવું જ છે.
શું નામ તમારું?
ઓક્ટોબરથી
ઓક્ટોબર 24થી.
ઉમાકાંતભાઈ મોહનભાઈ પટેલ.